સુરતમાં આ સામાજિક તત્વો નો આતંકી યથાવત જોવા મળી રહ્યો છે સુરતના વરાછા પોલીસ હદ મથક વિસ્તારમાં આવેલા લાભેશ્વર આંબાવાડી પાસે અસામાજિક તત્વો દ્વારા પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી સમગ્ર સમગ્ર ઘટનાના ફૂટેજ સામે આવ્યા હતા મામલે તપાસ શરૂ કરી છે સુરત શહેર ક્રાઈમ સિટી તરફ આગળ વધતું હોય એ પ્રકારની ઘટનાઓ દિવસે દિવસે વધી રહી છે આ પ્રકારના અસામાજિક તત્વો ખુલ્યા પોતાનો આતંક મચાવી રહ્યા છે અને આઈસમો આતંક મચાવી પોતાનો ખોફ લોકો વચ્ચે ઉભો કરવા માંગતા હોય છે તેવી જ ઘટના સુરતના વરાછા વિસ્તારમાં બની હતી વરાછાના લાભેશ્વર આંબાવાડી પાસે વાહન મૂકવા બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી ત્યારબાદ સાંજ જેટલા લોકોએ હાથમાં ધોકા તેમજ ધારદાર વસ્તુઓ લઈને પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરી હતી જેમાં બે રિક્ષા અને એક ઇકો કારમાં તોડફોડ કરવામાં આવી હતી સમગ્ર ઘટના સીસીટીવી સામે આવ્યા હતા સીસીટીવી ફૂટેજમાં સાત જેટલા લોકો તોડફોડ કરતા નજરે પડે છે હાલ સમગ્ર ઘટનાને લઈને વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે હાલ વરાછા પોલીસે સમગ્ર ઘટના મામલે તપાસ શરૂ કરી છે રાત્રે બાર વાગ્યાના ઉમારમાં સંદેશ છ ઈસમો આવીને ગાડીમાં તોડફોડ કરી ગયા